ચરમસીમાએ પહોંચ્યો છે ત્યારે દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભૂરિયાએ ભાજપ પર પ્રહાર કર્યા છે. તેઓએ કહ્યું છે કે બેંકમાં કે ડેરીમાં નોકરીની લોભામણી લાલચમાં છેતરાઈ ન જતા. જોરથી બોલવું અને જુઠ્ઠું બોલવું એ ભાજપની આદત છે. રેખાબેન ચૌધરીને છોકરા ભણાવવા સિવાય કંઈ અનુભવ નથી. રેખાબેન ભાષણ પણ છોકરા ભણાવે એવી રીતે કરે છે.
અને વીસ લાખ મતદારો છે. હમણાં અમારે રેખાબેન મારે માર્કેટ માર્કેટનું ઉદઘાટન હતું, એટલે પોતે ભાષણ કરવા ઉભો છે, એટલે પોતે પોતાની ભાષામાં ભાષણ કર્યું. એટલે મારે બે ત્રણ પૂછ્યું, મને કે રેખાબેન કે એમ કે છોકરા ભણાવે એમ કે બોલે છે. એટલે મેં કીધું બેન જગના કોલેજમાં પ્રોફેસર છે, હવે છોકરા ભણાવે છે. એટલે આખી જિંદગી જેને આખી જિંદગી જે ધંધો કર્યો હોય એની જ ફાવે, કારણ કે અમારે રાજકીય ભાષણ કરતા ફાવે. પણ આપણે તમે ગમે કોઈ એવા શિક્ષકને પકડી લાવો ને તો એની તો ભણાવતો ના આવડે, બીજું કોઈ આવડે કે યાર. કારણ કે અત્યારે પાકો છે કે આજની તારીખમાં એનો ઉમેદવાર જીતતો નથી હોય સો ટકા આપણને બધાને દેખાઈ રહ્યો છે. એમ કરતા મેં આવે ને તો ડેરી છે, બેંક છે, સરકારી ખોટી કોક ને કોક લોકોની જાહેરાતો આલશે, ગમે તે કરશે. લાધાથી તમે હવે અમારે અમારા ભણાવો, તમારો છોકરો અમે લગાડી દઈશ, તમે એમ કરો અમે તમારો એમ કરી આલશે, પણ લાધામાં જ્યાં ક્ષેત્ર ને એટલી ખટક રાખજો પાછા ન કે આ તો ભાજપ છે ભાઈ. અને એનું સૂત્ર કેવું છે ખબર છે કે જૂઠો બોલવો ને જોરથી બોલવું અને વારંવાર બોલવું, એટલે એની ગમે ત્યારે ગમે ત્યારે ઘણું બોલ બોલ કરે એટલે તમારા બધાના મગજમાં એવી વાત છે કે આ મારું કોકમાં હશે. દિયોદરમાં અત્યારે ખૂબ સારો વિકાસ થયો છે અને શંકરભાઈની આપણે બધા વિનંતી કરા કે ડેરી લાઈન છે ને એમ જીરો બનાવી આલેલો, એટલે એનો એને પછી હું ચોટણી લડશે તો મદદ કરશે બીજી વખતે. બીજું આપણે કોઈ બધા એક સાહેબ જીરો બનાવો. ખૂબ ખૂબ તમારો આભાર.
બનાસકાંઠામાં ભાજપ કોંગ્રેસ પૂરજોશમાં ચૂંટણી પ્રચારે કરી રહ્યા છે અને તે ચૂંટણી પ્રચાર પણ ચરમસીમાએ પહોંચ્યો છે. ત્યારે દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભૂરિયાએ ચૂંટણી પ્રચાર દરમિયાન બનાસકાંઠાથી ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી પર વાર કર્યા છે. તેઓ કહ્યું છે કે બેંકમાં કે ડેરીમાં લગા નોકરી લગાવવાની કોઈ લોભામણી જાહેરાત આપવામાં આવે તો તેના પર વિશ્વાસ ન કરતા. અને તેઓએ એવું પણ કહ્યું છે રેખાબેન માટે કે તેઓ માત્ર છોકરાઓ ભણાવી શકે. જો કે શિવાભાઈના આ સુર જે છે માત્ર દસ જ દિવસમાં બદલાતા દેખાઈ રહ્યા છે. આ પહેલા દસ દિવસ પહેલા તેઓ મંચ પરથી ભાજપના વખાણ કરી રહ્યા હતા અને દસ જ દિવસની અંદર તેઓએ ભાજપના જ ઉમેદવાર તેવા રેખાબેન ચૌધરી પર પ્રહાર કરવાના શરૂ કર્યા. ચૂંટણી છે અને તે કંઈ પણ કરાવી શકે છે, ક્યારે કોઈ પક્ષ પલટું પક્ષ પલટી શકે અને ગમે ત્યારે કોઈ ઉમેદવાર ઉમેદવારી પાછી ખેંચી શકે. પ્રચારમાં લોકો કંઈ પણ વિચારતા નથી. દસ દિવસ પહેલા અચાનક જ આપેલું હકારાત્મક નિવેદન નકારાત્મકતામાં ફેરવાઈ જાય છે.
દિયોદરમાં અત્યારે ખૂબ સારો વિકાસ થયો છે અને શંકરભાઈની આપણે બધા વિનંતી કરા કે ડેરી લાવી છે ને એમ જીરો બનાવી આલેલો એટલે એનો એને પછી વાંચ ચોટલી લડશે તો મદદ કરશે બીજી વખતે. બીજું આપણે કોઈ બધા એક સાહેબ જીરો બનાવો આપણો. ખૂબ ખૂબ તમારો આભાર. દિયોદરમાં અત્યારે ખૂબ સારો વિકાસ થયો છે.
તો શિવા ભુરિયાના બદલાતા સૂરનો વિડીયો આપ જોઈ રહ્યા છો. દસ દિવસ પહેલા તેઓએ ભાજપના ભરપેટ વખાણ કર્યા હતા આ જ પ્રકારે મંચ પરથી. જોકે ત્યારબાદ આજનો આ વિડીયો જે સામે આવ્યો છે તેમાં તદ્દન ઉલટા સૂર તેઓના સંભળાઈ રહ્યા છે. થોડા દિવસ પહેલા ભાજપના વખાણ કરતા થાકતા નહોતા તેવા શિવાભાઈ ભુરિયા હવે ભાજપના જ ઉમેદવાર રેખાબેન ચૌધરી પર પ્રહાર કરતા ખચકાતા નથી. તેઓ ભાજપની વાતોમાં વિશ્વાસ ન આપો તેવું જણાવી રહ્યા છે.
દિયોદરમાં અત્યારે ખૂબ સારો વિકાસ થયો છે અને શંકરભાઈની આપણે બધા વિનંતી કરા કે ડેરી લાવી છે ને એમ જીરો બનાવી આલેલો એટલે એનો એને પછી વાંચ ચોટલી લડશે તો મદદ કરશે બીજી વખતે. બીજું આપણે કોઈ બધા એક સાહેબ જીરો બનાવો આપણો. ખૂબ ખૂબ તમારો આભાર. કારણ કે અત્યારે પાકો છે કે આજની તારીખમાં એનો ઉમેદવાર જીતતો નથી હોય સો ટકા આપણાને બધાને દેખાઈ રહ્યો છે. એમ કરતા મેં આવે ને તો ડેરી છે, બેંક છે, સરકારી ખોટી કોક ને કોક લોકોની જાહેરાતો કરશે, ગમે તે કરશે. લાધાથી તમે હવે અમારે અમારા ભલાવાળા તમારો છોકરો અમે લગાડી દઈશ, તમે એમ કરો અમે તમારો એમ કરી આલશે, પણ લાધામાં જ્યાં ક્ષેત્રતા ને એટલી ખટક રાખ જોવા હતા ન કે આ તો ભાજપ છે ભાઈ. અને એનું સૂત્ર કેવું છે ખબર છે કે જૂઠું બોલવું ને જોરથી બોલવું અને વારંવાર બોલવું, એટલે એની ગમે ત્યારે ગમે ત્યારે ઘણું બોલ બોલ કરે એટલે તમારા બધાના મગજમાં એવી વાત કહે કે આ મારું.